Laksh News, એક નજર, એક લક્ષ્ય.
વાવના ઢીમા ગામમાં 400 રૂપિયા ઉઘરાવી સ્મશાન ભૂમિમાં કામ કરાવલ અને પાછળથી મનરેગાનું કામ મંજૂર કરાવી એ મજૂરીના રૂપિયા ચાઉ કરી જવાવાળો શખ્સ કોણ? શું ગરીબ લોકોના રૂપિયા મળશે કે પછી સરકારી અધિકારીઓ અને વચેટિયાઓ આ રૂપિયા ચાઉ કરી જશે? વાવ તાલુકાના ઢીમા ગામે મેઘવાળ સમાજની સ્મશાન ભૂમિના એક ઘરથી 400 રૂપિયા ઉઘરાવી એ રૂપિયાને ચાઉ કરી જવાવાળો શખ્સ કોણ? મનરેગાના કામોમાં જોબ કાર્ડ ઉપર મંજૂરી કરતા લોકોના રૂપિયા કોણ ખાઈ ગયું? અધિકારી જવાબદાર કે કોઈ વચેટિયો? ત્યારે આ ગરીબ લોકોની મજૂરીના રૂપિયા કોણ આપશે એવું ઢીમા ગામના દલિત સમાજના લોકો દ્વારા જણાવવામાં આવ્યું ને 96 ઘરમાંથી એક જ પરિવારને મનરેગા કામની મંજૂરીના રૂપિયા મળ્યા હતા એવું નામજોગ અરજદાર દ્વારા લિસ્ટ પણ આપ્યું છે. એક જુમાબેન, બીજા બેચરાભાઈ, ત્રીજા વારીબેન, ચોથા જગતાભાઈ, પાંચમા ભાણીબેન, છઠ્ઠા બેચરાભાઈ, સાતમા મેણીબેન, આઠમા શારદાબેન, દુદાભાઈ, હરખાભાઈ. આ એક જ પરિવારના મનરેગાને કામની મંજૂરી મળી હતી. ત્યારે આવો અન્યાય કેમ એવું લોકમુખે ચર્ચા સાંભળવા મળી. Bureau report Mulji Chaudhary, Tharad.
મારું નામ વિજયભાઈ ગોવાભાઈ ચૌહાણ. ઢીમા હરિજન વાસ સ્મશાન ભૂમિની અંદર 2020થી કરીને 2024 સુધી મસ્ટરો ભરાયેલા છે. એમાં 20થી 2024 સુધીની મેં માહિતી માગેલ છે, હજી સુધી માહિતી મને પૂરતી મળેલ નથી. એની અંદર 2થી 3 લાખ રૂપિયા પરબારા ઉપડી ગયેલ છે અને સ્મશાન ભૂમિની અંદર જે આ કામ કર્યું એ સમાજના હરિજન વાસ સ્મશાન ભૂમિની અંદર જે કામ કર્યું ને એ હરિજન વાસના આખા પૈસા એકઠા કરી અને જેસીબીનું કામ કરેલ અને વૃક્ષારોપણ કરેલ અને પાછળથી આ લોકોએ મસ્ટરો બનાવી અને આ લોકો આ રીતના પૈસા ગેરકાયદેસર ખાઈ ગયેલ છે.
તમે જેમ કહો છો કે 2-3 લાખ રૂપિયા ઉપડી ગયા, શેના આવ્યા હતા અને શેના ઉપડ્યા?
મનરેગા યોજનાની અંદર 2020થી કરીને 23-24 સુધી કામ કરેલું છે આ લોકોએ અને પાછળથી સમાજના આર્ય
આમાં કોઈ સમાજના માણસો ખાઈ ગયા રૂપિયા કે પછી મનરેગાના અધિકારીઓ?
મનરેગાના અધિકારીઓ અને પર્સનલ મસ્ટર બનાવનાર.
મારું નામ ચૌહાણ ભૂપેશકુમાર બાબુભાઈ છે. હું ઢીમાનો વતની છું. અમારી સ્મશાન ભૂમિમાં બાવળિયાને એવું બધું હતું તો છન્યું ઘર છે. ચૂલા દીઠ 400 રૂપિયા ઉઘરાવીને એ બાવળિયાની બધું કામ કરેલું છે.
આ રૂપિયા કોણે ઉઘરાયા હતા?
આ રૂપિયા વરદાભાઈ શંકરભાઈ ચૌહાણ એમણે ઉઘરાયા હતા. અને પછી નરેગાનું કોમ આવ્યું તો એ કોમ અમે બહારના છોકરાને બધા હળીભળીને કરેલું છે અને પૈસા એમના પરિવારના ખાતામાં ગયા.
પૈસા કોણે ઉઘરાયા હતા?
પૈસા વરદાભાઈ શંકરભાઈએ ઉઘરાયા.
બરાબર, કોને આપ્યા પછી?
પૈસા પછી જેસીબીનો જે કામ કર્યું એ થયું, પણ એ પૈસા અમારા ઉઘરાવેલા હતા અને જે નરેગાના પૈસા આવ્યા.
એક એક ઘર પછી કેટલા રૂપિયા ઉઘરાયા એક એક ઘરથી?
400 રૂપિયા પર સુલા દીઠ ઘરથી.
છે કયા બાબતમાં ઉઘરાયા અને શેના માટે વાપર્યા પૈસા?
કાપવા માટે આ ઘરના.
મનરેગા એમાં પૈસા નતા આપ્યા બાવળ કાપવાના?
ના, એ પૈસા નહીં આપે. અને એ પૈસા આવ્યા ને એ કામ અમે કર્યું, પણ એમના ખાતામાં ગયા એ.
મારું નામ કાંતિભાઈ અમરાભાઈ ચૌહાણ છે અને અમે અહીંયા શમશાન ભૂમિની અંદર એ લોકોએ અમને સેવા માટે બોલાવેલા અને અમે સેવા કરેલી. 10 દિવસ ઝાડખા રોપ્યા, બધું કટિંગ કરાવ્યું અને પાછળથી આ લોકોએ મનરેગાનું કામ કરાવે અને કૌભાંડ કરેલું છે. આમાં માસ્ટર બનાવનાર અને અધિકારીઓ બધાએ લોકોની શેડવણી કરેલી છે અને આજ સુધી એનો કોઈ હિસાબ મળેલો નથી અને આ લોકો બધા પૈસા તમામ ખાઈ ગયેલા છે. અને અમારા 80થી 90 ઘર હોવાના કારણે બધા લોકો પાસેથી ઘર દીઠ 400-400 રૂપિયા ઉઘરાવી અને આ લોકો પૈસા લઈ અને કૌભાંડ કરેલું છે.
રૂપિયા કોણ લઈ ગયું ભાઈ?
વર્તાભાઈ શંકરભાઈ ચૌહાણ.
બરાબર. ને ક્યાં વાપર્યા?
એમણે ખાલી જેસીબીથી ઝાડખા કટવરાવી, બધો કચરો નિકાલ કરી અને પાછળથી મનરેગાનું કામ કરી અને કૌભાંડ કરેલું છે. ખોટા બિલ બનાવી અને આગળ રજૂ કરી અને એમના પરિવારના ખાતામાં જમા કરાવેલા તમામ મનરેગાના પૈસા જેટલા આવ્યા ને એટલા એમના પરિવારના ખાતામાં જમા થયેલા છે.
એ પરિવાર અહીંયા કામ કર્યું ખરી?
એમના પરિવારનો કોઈ વ્યક્તિ આવેલ નથી. સમાજના તમામ લોકો આવી અને કામ કરેલું છે.
આ વજનદાર.